એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓના મુદ્દે આંદોલન કરવામાં આવ્યું હતું. એક સમયે બંને સંગઠનો આમને સામને આવી જતા ધક્કામુક્કીનો બનાવ બન્યો હતો. આ ધક્કામુક્કીમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા પીએસઆઈને ધક્કો માર્યો હોવાના અનુસંધાને પીએસઆઈએ નીલમબાગ પોલીસ મથક ખાતે ત્રણ આગેવાનો સામે ફરિયાદ નોંધતા કોંગ્રેસ સંગઠન દ્વારા આ ફરિયાદને કિન્નાખોરી રાખીને કરવામાં આવી હોય, જેના અનુસંધાને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઓફ ઇન્ડિયાના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓના મુદ્દે આંદોલન ચલાવવામાં આવી રહ્યું હતું. આ આંદોલન દરમિયાન બંને સંગઠનો આમને સામને આવી ગયા હતા અને સૂત્રોચ્ચાર બાદ ધક્કામુક્કી થઈ હતી. આ સમયે એનએસયુઆઈના કાર્યકર્તા અને આગેવાન અભિજીતસિંહ ચુડાસમા, હર્ષરાજસિંહ જાડેજા અને લક્કીરાજસિંહ ચુડાસમા દ્વારા પીએસઆઈ નિકેતાબેન દિનેશભાઈ ડાભીને ધક્કો મારી પછાડી દીધા હોવાના અનુસંધાને પીએસઆઈ નીલમબાગ પોલીસ મથક ખાતે ત્રણેય આગેવાનો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા કોંગ્રેસ સંગઠનના પ્રમુખ સહિતના આગેવાનો નીલમબાગ પોલીસ ખાતે પહોંચ્યા હતા અને આ ફરિયાદ કિન્નાખોરી રાખી પોલીસે કાર્યકર્તાઓ સામે કરી હોવાનો રોષ વ્યક્ત કર્યો હતો.
શું કહેશો, પોલીસ દ્વારા તમારી ઉપર ફરિયાદ નોંધી છે, સાચી ફરિયાદ છે કે ખોટી ફરિયાદ છે?
સાવ ખોટી, તદ્દન સાવ ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
પીએસઆઈ દાખલ થયા છે કે મને ધક્કો માર્યો છે, શું કહેશો?
તે તદ્દન સાવ ખોટી. પીએસઆઈ દ્વારા એબીવીપી નો વિરોધ બચાવ કરવા સાટું પીએસઆઈ અમારી ઉપર, એનએસયુઆઈ ઉપર ખોટી ફરિયાદ દાખલ કરેલ છે. તે પીએસઆઈ પણ ખોટા છે અને
ખાસ કરીને આજરોજ એનએસયુઆઈની ટીમ દ્વારા જે શિક્ષણનું ખાનગીકરણને ઓરોમીરા કંપનીના કૌભાંડો વિશે આંદોલન ચાલી રહ્યું હતું, એ આંદોલન એવું જ આંદોલન એબીવીપી પણ કરી રહ્યું હતું. એ આંદોલન દરમિયાન વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ ભેગા થઈ ગયા અને વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ ભેગા થઈ ગયા એટલે પોલીસે આ કાર્યકરોની અટકાયત કરી. અટકાયત એક સામાન્ય એક પ્રોસેસ હોય છે, કોઈ પણ આંદોલન થતા હોય ત્યાં એક અટકાયત સામાન્ય પ્રોસેસ હોય, પણ એક ગંભીર બાબત કહી શકાય કે ભાવનગર પોલીસે આ ત્રણ એનએસયુઆઈના કાર્યકરો ઉપર એફઆઈઆર કરી.
વિદ્યાર્થી નેતાઓની ઉપર આવું કડક પગલું એ સપનામાં વિચાર્યું ન હોય, પણ અમારા માટે આ કડક પગલું નથી. આ એનએસયુઆઈના ત્રણે ત્રણ જે નેતાઓ છે ને એના માટેનો એક એવોર્ડ છે. કોંગ્રેસના કાર્યકરો બબ્બર શેર છે, આવા એફઆઈઆરથી કોઈ ડરશે નહીં. આ અમને ડરાવવાનો, કાર્યકરોને ડરાવવાનો આ પ્રયત્ન થયો છે, પણ કોંગ્રેસનો કાર્યકર આનાથી ડરશે નહીં, ડબલ તાકાતથી લડશે.